સુરેન્દ્રનગરના લીંબડીમાં પરશોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. લીંબડીમાં પરશોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. રૂપાલા હટાવો, સ્વમાન બચાવોના બેનર્સ લગાવવામાં આવ્યા છે. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા સતત માંગણી થઈ રહી છે. મુખ્ય બજાર અને હાઈવે પર પોસ્ટર્સ લાગ્યા છે. સંવાદદાતા મયુર સંધિ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મયુર, લીંબડીમાં ઠેર ઠેર પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, શું વિગતો? ક્ષત્રિય સમાજ દ્વારા સતત વિરોધ.
ચોક્કસ ધરા આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે પહેલેથી જ વિવિધ પ્રકારના જે પોસ્ટરો લગાવી તેમજ રાજા પરિવાર દ્વારા વારંવાર લેખિત કરીને પણ ક્યાંય ને ક્યાંય એમનો રોષ ઠાલવવામાં આવ્યો છે. ત્યારે આજે વાત કરીએ તો અલગ અલગ સૂત્રો દ્વારા સૂત્રો લખીને જે પોસ્ટર લગાવવામાં આવ્યા છે, નેશનલ હાઈવે 8 પર તેમજ ગામમાં મધ્ય વિસ્તારોમાં વિવિધ પોસ્ટરો લગાવીને પણ વિરોધ બતાવી રહ્યા છે.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.